જય માતાજી મિત્રો, Shital ફેશનમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે હું તમને જણાવીશ કટોરી વિશે કે માપના બ્લાઉઝથી આપણે કાપડ પર માપ લેવી કે પહેલાં પેપર ઉપર માપ લેવી, પછી એમાં કટોરી દોરવી, માપ લઈને પછી એ કટોરીને આપણે કાપડ ઉપર મૂકવી, કાપડ ઉપર વધારવી પડે કટોરીને, તો આપણે ડબલ મહેનત થાય છે. પહેલાં તો આપણે બ્લાઉઝના માપથી આપણે કટોરી બનાવીશું પેપર ઉપર કે કાપડ ઉપર, તો એ કટોરી આપણી નાની નીકળે, એને પાછી મેન ફેબ્રિક ઉપર આપણે કટોરીને મૂકીને પાછી આપણે વધારવી પડે છે માપની કટોરી કરવા માટે. તો એમાં આપણે ટાઈમ પણ વયો જાય છે, ક્યારેક કાપડ પણ ઘટે છે, તો આપણી પાસે ક્યારેક ટાઈમ ન હોય, હોતો જ નથી. જો કે લગ્નની સિઝન હોય કે આપણે કાંઈ પણ પરબ હોય ત્યારે આપણે બહુ બધું કામ હોય છે ટેલરનું, તો આપણે એવો ટાઈમ રહેતો નથી કે બે વાર કટોરી કટિંગ કરવી. તો આજે હું તમને જણાવીશ કે એકદમ સહેલી રીત બતાવીશ કે તમારો ટાઈમ પણ બચી જશે, બે વાર કટોરી કટિંગ કરવાની ઝંઝટ પણ નહીં રહે. તો જો હું તમને બતાવું છું, હું આ રીતે કટોરી રાખું છું. હું જ્યારે ફ્રી ટાઈમ હતો ત્યારે મેં કટોરી બનાવી હતી એકથી છ નંબર સુધીની, એમાં બધી સાઈઝની કટોરી આવી જાય. આ રીતે નંબર આપી દઉં છું હું. તો આ કટોરી છે એક નંબરની, જોઈ શકો છો તમે. આ જે મારી જેમ સિંગલ બોડીના હોય, મતલબ પતલા માણસો હોય, એના માટે એક નંબર આવી જાય. એ તો જે આપણે કાયમ સિલાઈનું કામ કરતા હોય એને ખ્યાલ આવી જ જાય કે કઈ કટોરી કેટલા માપ ઉપર આવી જાય એમ. તો જો આ બે નંબરની કટોરી છે, એમાં સાઈઝ છગડો બતાવતો હોય છે તમને ઉલટું. આ બે નંબરની કટોરી મેં બનાવેલી છે. આ એના કરતાં મોટી છે ત્રણ નંબરની કટોરી, આ એનાથી થોડી મોટી છે. પછી એક આ છે આપણે ચાર નંબરની કટોરી, તો આની સાઈઝ એના કરતાં પણ થોડી મોટી છે. તો આપણી થઈ ગઈ ચાર નંબરની કટોરી. પછી આવી ગઈ આપણી આ પાંચ નંબરની કટોરી. તો આપણે આ પાંચ નંબરની કટોરી છે, તમે જોઈ શકો છો. તો પાંચ કટોરી થઈ. અને આ સૌથી વધારે, મતલબ સૌથી વધારે શરીરમાં હોય અને એનું બ્લાઉઝ આપણે સીવવાનું હોય તો આ છે છ નંબરની કટોરી. આમાં છગડો છે પણ સામેનો કેમેરો એટલે આમાં તમને બગડો બતાતો હોય છે, પણ આ છ નંબરની કટોરી છે આપણી, જોઈ શકો છો સાઈઝ તમે. તો હું આ રીતે કટોરી પેપર ઉપર બનાવીને રાખું છું કે જ્યારે પણ આપણે ટાઈમ ના હોય એ રીતે, જો કે હું એ રીતે કટોરી કાઢતી જ નથી, કેમ કે ટાઈમ હોતો જ નથી એવો, અને એમાં ટાઈમ પણ જાય છે અને આપણું કાપડ પણ વેસ્ટ જાય છે. તો હું આ રીતે કટોરી બનાવવાની એકદમ સહેલી રીત છે આ. તમને આ રીત ગમી હોય તો પ્લીઝ જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ જરૂરથી કરજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. તો તમે પણ આ રીતે કટોરી બનાવીને રાખી શકો છો અલગ અલગ માપની. બસ ખાલી બ્લાઉઝની કટોરીનું માપ લઈને આપણે આ કટોરીને માપવાની છે અને ફેબ્રિક ઉપર ડાયરેક્ટ મૂકી દેવાની છે. બસ આ એ રીતે જ આપણે કરવાનું છે. જે માપનું બ્લાઉઝ હોય એમાં આપણે જોઈ લઈશું કે કટોરી કેટલી સાઈઝની છે, બ્લાઉઝ કેટલી સાઈઝનું છે, એના ઉપરથી આપણે આ કટોરી લઈ શકીએ છીએ. તો તમે પણ આ રીતે કટોરી બનાવીને રાખી શકો છો, તો તમારો ટાઈમ જરૂરથી બચશે. તો આ વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ અને શેર જરૂરથી કરજો. જય માતાજી.